તો 40-50 હજારની તો ખાલી એમનું ખરીદી જ થઈ જાય. પેન્ટ તો અમારી પાસે ઓલરેડી છે એટલે કાંઈ ઉપાધિ નહીં. છે ને 20,000નો સામાન છે, ખાલી 20,000નો. કાંઈ વાંધો નહીં.
હા તો લઈ જ લેવાના છે. 15,000 વાળા Shoes છે.
સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા, મજામાં? તો ભાઈ આજની હવાર પડી છે આપણે સુરત એક બે ફ્રેન્ડના ઘરે જઈને વી આવ્યો ને અત્યારે એમાં એવું છે કે ખરીદી કરવા જવાની છે અને ખરીદીના માસ્ટર અમારે ઇથેરા.
હાલો તો આપણે ખરીદી કરવા જઈએ હવે.
આ છે ને મારા મેનેજર છે, થોડું ઘણું મારું પેજ બેજ બધું હેન્ડલ કરી લે. થોડું મને શું કે મેનેજમેન્ટનું તો એટલું બધું નથી કરતા, પણ શું કહેવાય બધી કંપની હારે વાત બાત કરવાનું હોય એ કરી લે. અને તારા કપડાને એવું બધું ત્યાં પીડ્યું સોલા ઘરે રેડી.
કાંઈ વાંધો નહીં, લઈ આવશું.
અને અત્યારે અમારે બેને જવાનું છે decathlon માં ખરીદી કરવા અને ભાઈને ઘરે બેઠા હતા. હા જો ભાઈનું સેટઅપ છે. આવું સેટઅપ ક્યારેક આપણે નાનું તો બનાવશું, પણ હવે ક્યારે બનાવીએ ખબર નથી. ને ખરીદી મોંઘી નહીં થઈ જાય decathlon ની?
ખરીદી મોંઘી થઈ જાય પણ જોઈએ આપણે હવે.
જોઈ કેમ થાય ના જાય પછી ખબર.
વસ્તુ તો જોઈ આવીએ આપણે.
અને અહીંથી બહુ દૂર કેટલું થાય?
અહીંથી 17 કિલોમીટર જેવું થાય એરપોર્ટ બાજુ.
અહીંથી છે ને 17 કિલોમીટર થાય છે. તો અમે જઈએ છીએ હવે ખરીદી કરવા. ફેમિલી તો અત્યારે છે ને પૂગી જશે ભાઈ decathlon માં ને આ છે ને મતલબમાં ટ્રેકિંગ માટે બહુ મોટું એવું નામ છે. અને અહીંયા છે ને ભાઈ ખાલી પેન્ટના ટ્રેકિંગ પેન્ટના એની ખરીદી, આમ જો ભાવ જો તમે 12-12 હજાર. તો મારે એક Jacket લેવાનું છે, Shoes લેવાના છે, એક સોલાર પેનલ લેવાની છે અને બેથી ત્રણ જોડ કપડાં લેવાના છે. તો ઘણી ખરીદી કરવાની છે. તો જોઈએ હવે સસ્તું સસ્તું ને સારું સારું ગોતચી. બાકી અહીંયા બધું લેવા જઈએ તો 40-50 હજારની તો ખાલી એમનું ખરીદી જ થઈ જાય. 40-50 હજારની ખરીદી એમનું કેમ કરવી? એટલે જોઈએ હવે, હાલો ગોતવાનું છે, જે જે લેવું ને એ બધું ગોતચી. ફેમિલી અત્યારે છે ને મેં આવ્યા છે એ પેલા Jacket જોવો ને, જેકેટનો ભાવ જોવો તમે ખાલી કેટલા છે. ઓહ 14,000. વાળા આનો ભાવ છે 14,000 ખાલી. હવે હું ગોતી લઉં મારા માટે એક Jacket. તો ભાઈ અમે લારી લઈ લીધી છે અને ખરીદી કરવાની છે આજ. તો પેલા શોર્ટ લઈ છે એક.
લઈ જ લેવાનું છે આજે બધું.
તો ફેમિલી છે ને અત્યારે Jacket ગોતી છે એ કીઓના, અને હળવું ગોતવું જોઈએ ને સારું ગોતવું જોઈએ. ફેમિલી તો ફાઇનલી છે ને આ Jacket નક્કી કર્યું છે. તો આ ભાઈ ચેક કરે છે અમારા મેનેજર સાહેબ,
કેવું લાગે, ગરમ કેટલું છે જોઈએ ને.
ગરમ કેટલું છે. અહીંયા તો એસી ચાલુ છે પણ જોવે છે 2 મિનિટમાં કેવી ગરમી પકડે. બાકી આ બધું છે ને બહાર દેશથી સામાનને ઓર્ડર કરે એટલે એને વધારે નોલેજ હોય કે કઈ રીતનું શું હોય એમ, એટલે એને હારે લઈને આવ્યો. હજી એક Jacket કન્ફર્મ શું છે ને ભાવ કંઈક 7-8 હજાર રૂપિયા છે આનો.
9,000 આજુબાજુ છે ભાઈ.
હાથ કેમ કંઈક હતું
7699.
જો. આ છે ને એવડું અમથું એક બેગ છે, ખાલી નાનું અમથું બેગ છે ને ખોલો ને એટલે એવડું બેગ થઈ જાય.
બે
અને તમારે જરૂર ન હોય ત્યારે પાછું અવડું થઈ જાય. હાલ છે આમાં ને એમાં ફેર હતો ને થોડોક મોટો ને, તો આ રાખો.
ઘણો ફરક, આ મોટું છે જરાક.
ફેમિલી તો આ છે ને રેનકોટ છે, સ્પેશિયલ પેક થઈ જાય. તો એ જોઈ લઈએ. હવે હું ઘરેથી ભૂલી ગયો છું તો ચેક કરી લઈ કઈ રીતનું કેમ છે એ. મને કાંઈ આઈડિયા નથી કે આ કેમ આમ છે.
પેન્ટ ને શર્ટ બે આખો સેટ છે.
એ તો સમજાઈ ગયું, પણ આ નુકસમાં છે.
હા, આમને આમ પહેરી લેવાનો.
આ એક લઈ લીધું. ચલો Shoes લેવાના છે ભાઈ. Shoes નો ભાવ છે ને અહીંયા બહુ મોંઘું. અત્યાર સુધી તો કામ બગાડતા હતા. આ Shoes પસંદ આવ્યા પણ છે ને ભાઈ ભાવ શું છે એનો?
ભાવ 15,000 કે એનો.
હવે જોઈ છે ક્યાંય ઓલું નહીં થાય તો એ લેવા આવશું. બાકી હવે થોડીક વસ્તુ છે ને આ સાઈડ આટો મારી લે. અહીંયા તો જો આ ટેન્ટ છે ને ઓલા ગૌરવ પાસે છે ને એ જ ટેન્ટ છે. આ ભાઈ ગાડી હાકે છે.
સાફ સફાઈ હાલે.
ટેન્ટ તો અમારી પાસે ઓલરેડી છે એટલે કાંઈ ઉપાધિ નહીં. અને આવું કાંઈ લેવાનું છે નહીં અમારે. ખુરશી ને એવું કેમ કે એટલું બધું પછી ક્યાં ભેગું ઓલું કરશું.
ઉપાડીને જવાનું છે, જે જોઈ એનો વાંધો નથી.
હા ઉપાડીને ન આવે, ગાડી લઈને જતા હોય ને ટ્રેવલમાં તો હાલે. બાકી આ બધું કેમ્પિંગનો સામાન. મેટ્રેસ છે ને મારે બે લેવાના છે. ઓલા ભાઈ છે ને છોડી નાખ્યું છે, તો બે મેટ્રેસ લેવાના છે. મતલબ ટેન્ટ તો છે મારી પાસે પણ મેટ્રેસ નથી, નીચે પાથરવા જોવે ને તો આ બે મેટ્રેસ લેવાના છે. આવા તમને તો બે મેટ્રેસ લઈ લીધી છે ને ભાઈ, ટેન્ટ આપણે નથી લેવાનું. ભાવ જોઈ જોઈને ભાગે છે અહીં બધાય
ભાવ જોજે ને, વસ્તુ આવા હવે નોર્મલ જોઈએ.
ભાઈ. પણ શું કહેવાય અમુક વસ્તુ છે એ હાથના મોજા. અહીંયા ભાઈ કીવોના ખરીદી કરીએ છીએ, 2 કલાક જેવું થઈ ગયું. પણ એક વસ્તુ ગોતું ને તા એક સારું લાગી જાય, બીજું સારું લાગી જાય. એ પેલા એક ટી શર્ટ લીધું પણ એની કરતાં સારું છે મતલબમાં, તો એ કાઢી નાખી ના લઈ લે. આમ જો ખરીદી ઘણી બધી કરી છે અને ખર્ચો ઘણો બધો થવાનો છે. તું જ પહેરીને જોઈ,
10 હાલે હો. જા
ટચ તો હાલે આમે, વાંધો નથી આવતો.
જા. 8 ઓપુ
લેગા એ ટિંગ ટિંગ હે, એ ટિંગ ટિંગ
decathlon ની ટંકોરી, 500 રૂપિયા વાળી ટંકોરી.
એ ક્યાં? ઓકે ઓકે સમજાઈ ગયું. આ લાઇટું છે બધી સાયકલ.
આ બધું ગાડી લઈને અને સાયકલ લઈને જતા હોય ને એ લોકોનો સામાન.
તો અહીંયા આપણે ખોટા આવ્યા. ગાડીની સાયકલ લઈને જ જવાનું ભાઈ. સાયકલ ને એવું છે અહીંયા બહુ બધું પડી હવે. હેક તો ઊંચું થાય હો, એક પગ મૂકી દો
આમાં ભાઈ કઈ રીતના ચડવાનું ખબર છે? આમ બે પગ આમ રાખવાના, પછી આમ કરીને આમ ચડવાનું.
જોજે પડી જાય ઓલી બાજુ.
પણ આમાં સોલો છે એલા, બે સાઈડ આવા હાલે ને.
સ્કેટ બોર્ડ છે ઈ તો હાલે.
હા, આવું જોઈએ.
ઉઠ સેવા ઉપરથી ધ્યાન રાખજે.
કેવો ગોળી થઈ ગયો.
અહીંયા છે ને ભાઈ બધી વસ્તુ મળે. અમે તો કીવોના રખડીએ છીએ અને હવે ધીમે ધીમે જાય છે બિલ બનાવવા. અને ખરીદી ઓલમોસ્ટ
થઈ ગઈ છે, હજી બાકી છે ને ભાઈ?
થોડીક બાકી છે ને. અત્યારે અમે આ જેટલું આ લારીમાં છે ને 20,000નો સામાન છે, ખાલી 20,000નો. ફેમિલી, આ ટેન્ટ છે ને ભાઈ છે તો બહુ મોટો મસ્ત છે, જો જીગા બીગા. અને આવું ઓછી કદ મારી પાસે એક છે હવાવાળું, એટલે વાંધો નહીં. ચાલો ભાઈ હવે જઈએ છીએ બિલિંગ કરવા, કેટલું થાય હમણાં ખબર પડશે.
ઓલરેડી બધું બિલ બની ગયું હતું, પણ ભાઈ પાછા લાવ્યા છે અને Shoes લઈ જ જવા છે. સમજવાનું થતું જ નથી કેમ?
એક લઈ લઈએ હવે, કાંઈ વાંધો નહીં.
હા તો લઈ જ લેવાના છે. 15,000 વાળા Shoes છે, પણ ભાઈને બહુ ગમે છે એટલે હવે ઓલરેડી ઓલી બધી આઈટમ તો બિલ કરાવી નાખ્યું હતું, પણ હવે Shoes માટે પાછો થેલો લઈને પાછા અંદર આવ્યા છે.
એટલા બધા પૈસા છે.
હવે ખાલી Shoesનું બિલ બનાવશું.
રેડી થઈ ગયા?
રેડી ને?
ડન ડન, લઈએ જ લઈએ ભાઈ. ઉપર
હાલો તો બીજું શું હવે
Shoes લીધા છે ભાઈ, બધા કરતાં મોંઘી વસ્તુ લીધી છે ટ્રેકિંગ માટે. તો મારા પપ્પા જોવે ને તો મને એને ખીજાવાના છે.
મારવાના હે પટ્ટે પટ્ટે.
મારા પપ્પા ભાઈ ખેતી કામ કરે ને મેં આ એટલા મોંઘા Shoes લીધા છે પહેલી વાર. પણ પપ્પા આ છે ને ટ્રેકિંગ માટે લીધા છે, કેમ કે અમારે જ્યાં જવાનું છે ને ત્યાં નોર્મલ Shoes નહીં હાલે, એટલે ખીજાતા નહીં ફોન કરીને, સોરી.
સામાન બધો લઈ નાખ્યો છે, ભાઈને મોકલી દીધા છે પાછા આપણે બિલ બનાવવા.
ચાલો ભાઈ ખરીદી તો છે ને બહુ બધી થઈ ગઈ છે. હવે તે એક રસ્તામાં જઈ નાસ્તો કરવા. અમે બે છે ને બહાર પ્લાન કરતા હતા જમવાનું, પછી છે ને ઘરે આવીએ એવા અને જમવાનું ભાઈ રોટલો બનાવેલો છે. જમીને ને ઘડીક વાર આરામ કર્યો અને હવે જઈએ છીએ અમે બધા રખડવા. ક્યાં જઈએ એનું કઈ નક્કી નથી, પણ છોકરો થઈ ગયો સ્ટાર.
હાલો જઈ.
તો ભાઈ અમારે એક ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું છે, તો અમે બધા મિત્રો છે ને લઈ જઈએ છીએ. આમ જો દેશી જુગાડ કરીને ગાડીને પેટ્રોલ પંપે એવું કરવું પડે છે, કેમ કે પેટ્રોલ ખૂટી ગયું છે. ફેમિલી અત્યારે છે ને બધા મિત્રો ભેગા થઈ ગયા છે ને આવ્યા છીએ અમે જમવા. જગાભાઈ ગોપનાથ વાળા ત્યાં અહીં હોટલ છે, તો અહીંયા આવ્યા છીએ બધા જમવા. અમારા મિત્રો બધા એને લઈને આવ્યા છીએ. આ તો ચાલો તો જમી લઈશું હવે.
ભૂખ લાગી છે થોડી થોડી.
આજ કી પાર્ટી મેરે તરફ છે. ચલો
વાહ, જનક ભવાની જય.
ફેમિલી જમવાનું આવી ગયું ને ભાઈ, બધા અત્યારે બોલાવે છે ઝપટ. આમ જુઓ, હા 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 હા.
પાકા રીંગણાનું શાક.
અને અમારા આ ભાઈ અચાનક ભેગા થઈ ગયા ચાલુમાં ચાલુમાં.
પેટ ભરીને ખાવાનું છે.
આહ બહુ ખાઈ લીધું ભાઈ આને
ઓય આ ફૂલ મારું આમ હતું, આમ થઈ ગયું.
અત્યારે તો. એ નશા કરતા હે ભાઈ તું તો વાંધો નહીં.
અને મુખવાસ છે મારો ભાઈ, એવું નહીં.
હવે અત્યારે ને ઘડીક બધા ભેગા થઈ ગયા છે તો હવાઈન કરી. હવે ભાઈજી ઘેરે કોના ઘેરે જાવ, મારું તો કઈ ઘર હે નહીં, નક્કી ન હોય કઈ, ગમે ત્યાં જાય.
અમારા ઘરે તમારા ઘર જ છે. હરખા કરી લેતા ઘડીક વારમાં.
એમ તો અહીંયા ઘર જ છે, ઘર જ છે આપણે અહીંયા, મારા ઘર જ છે. ફેમિલી પૂગી જશે ભાઈ ઘરે ને હવે છે ને હું આજ સાવ થાકી ગયેલો છું, કેમ કે કાલે બસમાં કઈ સરખી નીંદર આવી નહોતી. આજ આખો દિવસ પાછું અહીંથી બધું આઘું પડી જાય યાર, જ્યાં જ્યાં જવાનું હોય તો કેટલું કેટલું આઘું થાય, તો ગાડીમાં ને ગાડીમાં થાકી જાય. તો આ ભાઈને ઘરે આવ્યા છે, આ ભાઈ જો અહીંયા પાકી જવાના છે.
એ ભાણુભાઈ અહીંયા છે. આ ભાઈનું નામ ભાણુભાઈ પાડી દીધું નામ, કેમ કે આ ભાઈના ભાણુભાઈ થાય છે એટલે. અને કાલ શું છે, કાલનું કાલ જવું, બાકી બીજું કંઈ નહીં. અને ખાસ કહી દઉં કે ભાઈ જે મેં ખરીદીને એવું કર્યું હતું એ છે ને મારે જરૂરી વસ્તુ હતી એ લીધી છે. બાકી એવું કંઈ શું કહેવાય કે એવું ટ્રેકિંગને એવું છે એટલે થોડીક ખરીદી કરવી પડે એમ હતી. બાકી પછી ત્યાં આ ખરીદી ન કરું તો ત્યાં વધારે તકલીફ થાય, એના કારણે કરી થોડીક ખરીદી. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ભાઈ કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.